ભરેલા ટ્રક અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કારમાં સવાર ત્રણેય યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. જોકે કાર ટ્રક નીચે કેટલી ખરાબ રીતે ફસાઈ હતી કે જેસીબીની મદદ વડે 3 કલાકની ભારે જહેમત બાદ ત્રણેય મૃતદેહને બહાર કાઢવા પડ્યા હતા અને પીએમ અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ત્રણેય મૃતક યુવાનો બોરસદના જંત્રાલના વતની હોવાનું સામે આવ્યું છે.
ગઈકાલે રાત્રે ધુવારણથી બોરસદ તરફ જતા હાઈવે પર એક બલેનો કારે રાત્રિના 11 વાગે એક બાઇક સવારને ઠોકર માર્યા પછી કાબુ ગુમાવી સામેથી એક રેતી ભરેલા ટ્રક સાથે વધુ સ્પીડમાં અથડાયેલાનો અકસ્માત બન્યો છે. જંત્રાલ ગામના વતની ત્રણેય અંદર વ્યક્તિઓ હતા, જેની 25થી 32 વર્ષની ઉંમરના હતા. એટલો બધો અકસ્માત જોરદાર હતો કે કારમાં જ ત્રણેય વ્યક્તિઓના મૃત્યુ થયા હતા. મુશ્કેલથી પોલીસની મદદથી એમને બહાર કાઢવામાં આવ્યા હતા. ટ્રકમાં પણ ખાસું નુકસાન થયું છે. ડિવાઈડર વગરનો રોડ છે એટલે એફએસએલ અધિકારીઓના મત મુજબ બલેનો કારની સ્પીડ ખૂબ જ વધુ હોય એવું હાલમાં તો જણાઈ આવે છે અને પોલીસ દ્વારા મોટરસાયકલ ચાલકની ફરિયાદ લઈ અને તે બલેનો કારના ચાલક વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલો છે.
ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીમાં